એક ઘટના સામે આવી જોઈએ. એક એવી ઘટના સામે આવે અને ત્યારબાદ જાણે કે આવી ઘટનાઓની આખી એક કતાર શરૂ થઈ જાય. વધુ એક ઘટના સામે આવી છે અને આ ઘટના પણ હોસ્પિટલને લગતી જ છે. ઘટના છે Ahmedabadની જાણીતી શેલ્બી હોસ્પિટલની, જ્યાં એક દર્દીનું અહીં પણ મોત થયું અને પરિવારજનોએ હોબાળો મચાવી દીધો. પરિવારજનોનો આરોપ છે કે હોસ્પિટલની બેદરકારીને કારણે આ દર્દીનું મોત નીપજ્યું છે. પીએમજે હેઠળ કરવામાં આવેલી સારવાર બાદ મોત નીપજતા હવે પરિવારજનોએ વળતરની માંગણી કરી છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો, મોત પર શું આપ્યું હોસ્પિટલના હેડે નિવેદન, આ અહેવાલમાં આપને બતાવવા જઈ રહ્યા છીએ. કારણ કે ખ્યાતિકાંડ સર્જાયા બાદ જે પ્રકારની ઘટનાઓ હવે આવવાની શરૂ થઈ ગઈ છે, જાણે કે હોસ્પિટલ નહીં પરંતુ 5 સ્ટાર હોટેલ્સ ખોલીને રાખી હોય આ હોસ્પિટલે, કે જે લોકોને જાણી જોઈને તેમના ઓપરેશન કરે, કારણ કે ખર્ચો જે છે તે સરકાર કાઢવાની છે અને પૈસા જે છે તે હોસ્પિટલના ખિસ્સામાં જવાના છે. એક તો મોંઘી દાટ હોસ્પિટલ, 5 સ્ટાર જેવી સુવિધાઓ હોય તેવી હોસ્પિટલ બહારથી દેખાતી, પરંતુ અંદર શું ચાલી રહ્યું છે, ઘટના શું છે Ahmedabadની શેલ્બી હોસ્પિટલની, જુઓ અહેવાલમાં.
Ahmedabadની શેલ્બી હોસ્પિટલમાં દર્દીનું મોત. હોસ્પિટલની બેદરકારીથી મોતનો આક્ષેપ. પીએમજે અંતર્ગત થયું હતું પગમાં ઓપરેશન. શરીરમાં નસ ખુલ્લી રહી જતા જ મોતનો આરોપ. Ahmedabadના નરોડા વિસ્તારમાં આવેલી શેલ્બી હોસ્પિટલમાં ગોહાભાઈ ખામલા નામના એક દર્દીને એડમિટ કરાયા. 62 વર્ષના વૃદ્ધને પગમાં તકલીફ હોવાથી પીએમજે અંતર્ગત શેલ્બી હોસ્પિટલમાં દાખલ કરાયા. ત્યાં ઓપરેશન પણ થયું, પરંતુ ઓપરેશન પછી દર્દીનું મોત થયું, જેના કારણે પરિવારજનોએ હોસ્પિટલની બેદરકારીનો પણ આક્ષેપ લગાવ્યો છે અને વળતરની પણ માગણી કરી.
પછી દાદા ભાનમાં ના આવે. 22 તારીખના રોજ દાદાની પાછી મગજની સીટી સ્કેન કરવામાં આવી અને 22 તારીખે ખબર પડી ડૉક્ટરોને કે દાદાને મગજનો લખવો છે. ત્યાં સુધી ડૉક્ટરોને ખબર જ ના પડી કે દાદાને મગજનો લખવો છે. પછી 23 તારીખે ફરીથી અમને બોલાવવામાં આવે છે અને ફરીથી અમને ડૉક્ટરો પ્રેશરાઇઝ કરે છે. મને અને મારા જે ભાઈ હતા મનોજભાઈ, જેમના પિતા ગુજરી ગયા છે, કે ભાઈ તમે સિવિલમાં જતા રહો, યુએન મહેતામાં જતા રહો, અમે તમને રિફર કરીએ છીએ. એટલે સાહેબ અમે પીએમજે હેઠળ એડમિટ થયા છીએ. મને કે એ પીએમજેનું જે કાર્ડ હતું એની લિમિટ 2,10,000 તમારી પાસ થઈ ગઈ છે અને હવે તમારા પૈસા ભરવા પડે. એટલે મેં સાહેબ અમે ગરીબ માણસ છીએ, આજે માણસો આવેલા એ જંગલ વિસ્તારમાંથી, એ માણસો જે પૈસા ના હોય સાહેબ. એટલે અમે ઘણી રજૂઆત કરતા એ લોકોને, અમે ભાઈ અમે મીડિયા મિત્રોનો સંપર્ક, એટલે એ લોકોના ડરના હિસાબે એ લોકોએ કીધું સારું વાંધો નહીં, અમે ટેકલ કરીએ છીએ. પણ એ પૈસા ના મળતા એ લોકો દાદાની બેદરકારીના કારણે દાદાની મૃત્યુ થઈ. અત્યંત ગંભીર મામલો. જ્યારથી ઓપરેશન કર્યા ત્યારથી દાદા વેન્ટિલેટર ઉપર હતા. 2-4 વખત દાદા એક વખત ભાનમાં આવેલા, પછી નોર્મલ ઓક્સિજન ઉપર લીધેલા, પણ સંપૂર્ણ ભાનમાં દાદા આવ્યા જ નથી ઓપરેશન કર્યા બાદ.
દર્દીના પરિવારજનોનો આક્ષેપ છે કે ઓપરેશન પછી દર્દીના શરીરમાં નસ ખુલ્લી રહી ગઈ હતી. જ્યારે પીએમજે કાર્ડની લિમિટ પૂર્ણ થઈ ગઈ ત્યાર પછી દર્દીને બીજી હોસ્પિટલમાં ખસેડવા માટે કહેવાયું હતું. અમે જ્યારે હોસ્પિટલમાં દાખલ થયા ત્યારે દર્દી એકદમ સ્વસ્થ હતા, પરંતુ હોસ્પિટલમાં સારવાર પછી મોત થયું. શેલ્બી હોસ્પિટલની આ બેદરકારીને ખુલ્લી પાડવા માટે અમે શેલ્બીની વિવિધ હોસ્પિટલોની બહાર દેખાવ કરીશું.
29 તારીખના રોજ રવિવારે અમે અહીંયા પ્રતિક ધરણા અને પ્રતિક ઉપવાસનું એક આયોજન કર્યું છે. સેટ એટલે શેલ્બી ખાતે બી કરીશું અને જરૂર પડશે તો ગાંધીનગર પણ જઈશું. અમારે સરકારને સૂચન છે બે આમાં કે પીએમજેમાં કોઈ પણને એડમિટ થાય, અન્ય રોગ થાય તો સરકારને પીએમજેમાં આવી લે અથવા ડૉક્ટર ભોગવવાનું. બીજું કોઈ મૃત્યુ પામે છે પીએમજે, પૈસા તો દાદાને કપાઈ ગયા છે 2,10,000, અથવા પરિવારને સહાય મળી જેવી અમારી માગણી છે.
તો આ મામલે અમે જ્યારે હોસ્પિટલના યુનિટ હેડનો સંપર્ક કર્યો અને તેમને આ મોત મામલે પૂછ્યું તો તેમણે કહ્યું કે દર્દીની હાલત ક્રિટિકલી હતી, તેમના શરીરના વિવિધ ઓર્ગનમાં ઇન્ફેક્શન હતું અને તેથી સારવાર દરમિયાન મોત થયું છે.
સર્જરી પહેલાં એના રિલેટેડ જે પણ જોખમો છે, એમના જે અલ્ટરનેટિવ્સ છે, જે સર્જરીને ફાયદા રિસ્ક છે અને જેની સાથેના અટેચ કોમ્પ્લિકેશન છે, તે બધાને ડિટેલ સમજ આપણે એમને આપેલ. એમના રિટન કન્સેન્ટ પછી આપણે આયુષ્માન પોર્ટલ પર એ અપ્લાય કરેલ અને આયુષ્માનના અપ્રુવલ પછી આપણે આ સર્જરી માટે પેશન્ટને તારીખ 12 નવેમ્બર 2024એ લીધેલ. લાંબી સર્જરી બાદ પેશન્ટને જ્યારે ટ્રીટમેન્ટ પૂરી થઈ ત્યારે પેશન્ટને આઈસીયુમાં શિફ્ટ કર્યું અને ત્યારબાદ દર્દીની સારવાર આઈસીયુમાં ક્રિટિકલ કેરમાં ચાલતી હતી. દર્દીનો સ્ટે અપડાઉનવાળો રહ્યો છે. કોમ્પ્લિકેટેડ પેશન્ટ હતું અને ઘણા સમયથી તકલીફો હોય, એમને જે સારવાર ચાલતી હતી તે પ્રમાણે દર્દીની રિકવરી સ્લો ચાલતી હતી.
અમદાવાદની શેલ્બી હોસ્પિટલ એક નામાંકિત હોસ્પિટલ છે. આક્ષેપ અને પ્રતિ આક્ષેપ વચ્ચે મોતનું સાચું કારણ શું છે તે તો તપાસ બાદ જ ખબર પડે, પરંતુ જો પીએમજે અંતર્ગત થયેલી સારવારમાં જો હોસ્પિટલની બેદરકારી હોય તો ખૂબ જ ગંભીર બાબત કહેવાય. આરોગ્ય વિભાગે આ મામલે કડક એક્શન લેવા જોઈએ. જોવું રહ્યું કે આ મામલે આગળ શું થાય છે. Sapna Sharma, Zee Media, Ahmedabad.